મોર્નિંગ દોસ્તો, કેમ છો? આયો તમે મજામાં હશો. આજે
जय सियाराम।
जय सिया राम। आपका त्योहार आया आज।
अपना सबका ही है यार।
જય સિયારામ, જય સિયારામ, कैसे हो?
क्या वीडियो कॉलिंग चालू है क्या?
नहीं नहीं, व्लॉग चालू है।
ब्लॉग चालू है।
जय सियाराम।
जय सियाराम।
बनाओ बनाओ।
हाँ
Okay, all the best.
Thank you.
हाँ हाँ, चलो
All the best.
क्या नवाज का फ्लैट में क्या कुछ पता आइडिया कुछ?
अच्छा, ये नहीं, मैं क्या रोल में हूँ नहीं ना अभी।
हम जा रहे हैं, अब निकल चुके हैं।
चलो मिलते हैं।
जय श्री कृष्ण।
तो हमारा प्रोग्राम है, आप देखना, मजा आएगा। निकल गए हम। અમે આવી ગયા હતા મંદિરે દર્શન કરવા અહીંયા. તો મિત્રો, આજે મોસમ બહુ જોરદાર છે. શું કહો જસવંતભાઈ?
બહુ સરસ છે આજે.
ઠંડો મોસમ છે કે મજા આવે.
ગણેશ ચતુર્થીનો પવિત્ર તહેવાર છે એટલે મોસમમાં પણ કઈ કમી નથી.
बहुत जोरदार मौसम है आज का, एक नंबर। ठंडी ठंडी हवा आ रही है मॉर्निंग में। શું કહે જસવંતભાઈ? અમને ભક્તો મળી ગયા હતા અંબાઈ જતા. તો મિત્રો, અમે આવી ગયા હતા. અમારે અહીંયા સાઉન્ડ સિસ્ટમ મૂકેલું છે, અમારો પ્રોગ્રામ છે અહીંયા. અમે આવી ગયા હતા. આજે ગણપતિનો પ્રોગ્રામ છે અમારો, તો અહીંયા જોઈ લેજો તમે. આ અમારું સાઉન્ડ સિસ્ટમ છે. તમારે કોઈ બી ને બી અહીંયા રિક્વાયરમેન્ટ હોય સાઉન્ડની તો અમને જણાવજો. અમારે સાઉન્ડનું, ઇવેન્ટનું બધું કામ છે. જોજો, મજા આવશે. અમારે જસવંતભાઈ જો આ રહ્યા અહીંયા. જસવંતભાઈ ચાલુ કરે છે, હવે અગરબત્તી કરે છે. જસવંતભાઈ, જય માતાજી.
જય માતાજી.
તો અમે ચાલુ કરીશું. અમે અમાર સાઉન્ડ સિસ્ટમ છે. અમાર જસવંતભાઈ અહીંયા માઇક ચેક કરે છે. Mic check, hello hello hello, mic check, hello hello. મિત્રો, હું બી માઇક ચેક કરતો હતો ને મજા આવી. સાઉન્ડ સિસ્ટમ એકદમ સેટઅપ થઈ ગયું છે. હવે ફૂલ તૈયારી છે. ગણપતિ આવે એટલી વાર છે, તો તમે જોજો અને મજા આવશે.
તો અમે
જે મિત્રની વાત કરતા હતા એ અમારો મિત્ર આવી ગયો છે. સેમ મારા જેવો લાગે છે. શું મિત્ર, તો આવી ગયો? નતા આવવાનું તો કેમ આવ્યો?
તમારે જેવું ક્યાં અમારે?
સારું નહીં માર જેવું સારા. એક મારો દોસ્ત મને મળવા આવ્યો છે, એની જોડે જવું છું અત્યારે.
નમસ્કાર, જય માતાજી.
જય માતાજી રે. બીજો કી કરે? કેમ જાય?
હું જાતો હતો યાર કપડા લેવા.
બોલો, મળવા બોલાવો તો મળવા નહીં આવતો ને કપડા લાવવાના બોલો પેલા
હા, લાવના પડે તો બિલ્ડર ઓફિસ કીધી હે ઓટે આજ ઓપનિંગ હે ઓફિસ રો
તો. અચ્છા
ઓપનિંગ હે તો ઓપનિંગ વાસ્તે મેં કો.
મિત્રની મોત તો જુઓ, ગણપતિનું આગમન થઈ ગયો છે, તો જુઓ અને મજા આવશે તમને. ગણપતિના દર્શન કરાવીએ અમે. તો ગાઈસ, છોકરાઓનો ઉત્સાહ બહુ જોરદાર છે. અહીંયા ગણપતિનું આગમન થઈ ગયો છે, તો મજા આવશે. હમણાં લોકો બહુ ખુશ થઈ ગયા છોકરાઓ. મિત્રો, તમને હવે ગણપતિ દર્શન કરો, અમે આવીએ દર્શન કરવા. જુઓ, તમને ફેસ બતાવું ગણપતિનો. બોલો ગણપતિ બાપ્પા.
જો ગાઈસ, આ અક્ષરધામના ગણપતિ છે.
બહુ મજા આવી. તો ગાઈસ, ગણપતિ તમે દર્શન કરી લો, અમે કરી લીધા છે. લો પ્રસાદ લઈ લો. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા ઘરે. ઘરે જઈને આજે છે ઉપવાસ, પણ ઘરે જશું કઈ ખાસું ઉપવાસ માટે. આ છે મિતભાઈ, જસવંતભાઈ, કેમ છો?
બસ હવે આવી ગયા ઘરે, ઉપવાસ છે, તો હવે મસ્ત આરામ કરીશું. ખાવાનું થતો
આપણે નહીં ઉપવાસ. આ ભાઈ તો કાલે ઉપવાસમાં જોયો જ નહીં.
આ દબાઈને ખાશે, આ આટલું ખાશે કે અમારા ભાગનું એ જ ખાઈ જવાનું એવું લાગે મને તો. એ તો લાગી ગયો લાગે આજે.
હા, એકચ્યુઅલીમાં પણ અમારે બંનેને આજે ફાસ્ટ છે, કંઈક થોડુંક ફરાળી જેવું ખાશું, બટ નહીં તો આરામ કરીશું. આજે દુકાન બી નહીં ગયો,
કશું ફળ ખાવાનું થતું નહીં, આપણે ઊંઘી જવાનું આરામથી શાંતિથી.
આજે દુકાન બી નહીં ગયો. બોલો, આજે જોઈએ હવે, મળીએ હવે પછી આપણે સાંજે મળીએ આરામ કરીને.
પાણી પીને હુઈ જવાનું. હા.
તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને મહેમાનો આવ્યા છે, એમને લેવા જવું છે. લેવા જઉં છું હવે એમને હું રેલવે સ્ટેશન. તો વ્લોગમાં રહેજો જોડાયેલા, મજા આવશે. હવે મિત્રની રાહ જોઉં છું પણ હજી આવ્યો નથી. બોલો, એ કે હું આવું છું કપડાં બદલીને, પણ હજી આવ્યો નથી. ખરેખર હા ભાઈબંધ શું કેવું મારે હવે. એકચ્યુઅલીમાં હવે એની મમ્મીએ ફોન ઉપાડ્યો કે કપડાં બદલે છે. પંદર મિનિટ થઈ અને ફોન આવીને કે હું આવું જોડે. મારા મહેમાનો અહીંયા રાહ જોવે છે રેલવે સ્ટેશન. શું કેવું ભાઈબંધોને કંઈ કહેવાય એવું નથી હવે. બહુ રાહ જોઈ, હવે શું કરું, આવે છે કે નહીં કે હું નીકળી જાઉં. બિચારાને હા પાડી છે તો હવે લઈને જ જઈએ, ભલે પાંચ મિનિટ આગુ પાછું આવી જશું.
શું કરીએ હવે, ભાઈબંધ છે, હવે ના તો પડાય નહીં. મળીએ આપણે આગળ. હવે એને આવવા દો એટલે એની રાહ જોઉં છું. મળાવું તમને એને બી, કદાચ તમે એને ઓળખતા હશો. જા ભાઈ આવી ગયો છે, દરવાજો મેં ખોલ્યો નથી. જો આને બહુ રાહ જોવડાવી મને ભાઈએ. તમે સાચે ખરેખર ભાઈબંધો એવો કંટાળી ગયો છે ને, હું શું કહું તમને.
રાતો જોવી પડે હતા.
કેમ એટલી વાર કરી કપડા બદલતા?
એટલે હાથ પગ ધોવા પડે ને ઊંઘીને ઉઠ્યા હોય.
અરે આપણે ક્યાં લગ્ન કરવા જવાનું હોય, હાથ પગ ધોવા જવાનું? હા,
આ તો નક્કી નહીં, રસ્તામાં કોક આદી ગમી જાય તો ઉઠાઈ લેવાની.
અરે બસ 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 ભાઈ, ऐसा अपने को नहीं शोभता है. ચલો મળીએ, જઉં છું હવે. તો મિત્રો હું જતો તો રસ્તામાં અને એક રિક્ષા જોઈ મેં, જે એકચુઅલી તમને આગળ બતાવી દઉં. રિક્ષા આગળ આ રહી. કાકાએ આમને વોલ્વો બનાવી છે, વોલ્વો. પણ સરસ કહેવાય, જેટલું આપણી ચાદર હોય એટલા જ પગ પહોળા કરાય, જેવું ગમે એમ કરાય. પણ કાકાએ સરસ કામ કર્યું છે. વોલ્વો લખ્યું છે, વોલ્વો. રિક્ષાને વોલ્વો બનાવી છે, સરસ ગમ્યો. તમે મુલાકાત લેજો રિક્ષાની, ક્યારે મજા આવશે તમને. એકચ્યુઅલી મિત્રો મારી ગાડીની આગળની નંબર પ્લેટ નથી. હવે અહીંયા કાલુપુર ચાર રસ્તા આગળ પોલીસ વાળા ના રોકાવે તો સારું છે. મારી નંબર પ્લેટ પાણીમાં પડી ગઈ હતી, તો મેં અપ્લાય કરેલી છે, હજી આવી નથી. તો હું એ ટેન્શનમાં છું કે મને એકચ્યુઅલી કોઈ રોકાવે નહીં. પણ એક જગ્યા રોકાયા નથી, નસીબ સારા હતા. પણ અમે અહીંયા બી નીકળી ગયા છીએ. સિટી છે પણ જો કોઈ ભરોસો નથી, રોકાઈ બી દે. ફાઇનલી અમે કાલુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા હતા. મિતભાઈ ક્યાં પહોંચ્યા આપણે?
કાલુપુર.
રેલવે સ્ટેશન પહોંચી ગયા?
હા, પહોંચી ગયા. આ હીરો.
બતાવજો મિત્રોને કે આપણે કાલુપુર આવી ગયા હતા, થોડું ઝૂમ કરીને. એકચ્યુઅલી અહીંયા કામ ચાલુ છે, શું ખબર નહીં પડતી મને. બહુ ખરાબ ટ્રાફિક છે અહીંયા, હલવાઈ ગયા અમે. વસ્ત્રાલ છે ભાઈ, શું કેવું ભાવેશભાઈ, કેવી ટ્રાફિક છે? ટ્રાફિક કેવી છે? ખાલી હા કરે ભાઈ, મૂડમાં નથી આજે, ગુસ્સામાં છે.
તો મિત્રો, અમે ફરીથી એઝ યુઝ્યુઅલ સવારે જેમ આવ્યા હતા એમ સાંજે પણ અહીંયા આવી ગયા ઓર્ડરમાં. હવે તમને બાપાના દર્શન કરાવીએ છીએ. આ લોકો બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, તમને બતાવીએ.
બહુ સરસ કામ કર્યું છે આ લોકોએ, બહુ મસ્ત વસ્તુ કરી છે.
બરોબર.
તો મળીએ આપણે આ વ્લોગમાં.
તો હવે આપણે જોઈએ કેવી રીતે પ્રોગ્રામ થાય છે, આ લોકો કેવો આનંદ કરે છે, આપણે કેવો આનંદ કરાવીએ. બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, ચા પીવાની ઈચ્છા થઈ, અમારો પ્રોગ્રામ પતી ગયો, તો હવે જઈએ છીએ અમે ઘરે અને બધા મિત્રો જોડે બેસ્યા ચા પીવા. શું ભાવેશભાઈ, ચા કેવી છે?
ચા પણ લાઈન યાર, ચા હારી, ચા પણ મસ્કા પર લઈને આવે.
શું મસ્કાબન? મારા જોડે પૈસા નથી ભાઈ, મસ્કાબન મંગાવે. શું કહું, મસ્કાબન કહો તારે? ચા ની ભાવતી એમને એમ બધું ભાવે એટલે પીવો તો.
ચા હારી
તો મિત્રો, મને તો ચા ઓછી પીવું છું પણ હેલ પીવું છું. વાહ, જે જે ચા ધબકાવે ને બંને જણા. આ ભાઈએ તો પતાઈ ગાડી હે. આ કેવી ચા મિત્રો? જોરદાર. કઈ ખાવાની ઈચ્છા નહીં ને? તો ના જ પાડવાની, આ નહીં પાડવાની.
ચા મસ્કા પણ લેવડો.
આને કોણ સમજાવે? મારા પૈસા ભાઈ, મસ્કાબન ના ખવાય, મસ્કાબન ના ખવાય, પણ ના ખવાય મારા ભાઈ.
મારે ખાવું ને તો લાવું કઈ લાવું,
તો ટણી કરે છે,
લાવું કે નહીં લાવું?
પણ પૈસા તો હોવા જોઈએ ને મારા ભાઈ.
અને નીકળ્યા તો આપી દઉં આઈફોન, આઈફોન આપી દેવો નીકળ્યા તો.
નીકળ્યા તારા તારા અગર ખાતામાં લાખ રૂપિયા લાખ રૂપિયાથી ઓછા હોય ને તો તારે ખવડાવવાનો, ના લાખ રૂપિયા ઉપર હોય ને તો હું તને ખવડાવીશ.
મસ્કાબન જેટલા મસ્કાબન જેટલા પૈસા આવે ને
પણ એકચ્યુઅલી એમાં એવું છે ને, મારે એક લાખ એક રૂપિયા જ પડ્યો ખાતામાં અત્યારે. હું એક લાખથી નીચે નહીં કરું, સોરી.
બરાબર.
એકચ્યુઅલી તું અત્યારે કહી દેતો હોય તો હું તને કાલે ટ્રાન્સફર આપી દઈશ.
મારે એવું કરવું જ નથી.
મારે એક પૈસા કાલે આવવાના છે,
મારા ચાર દિવસ પછી મારે પૈસા આવવાના.
તો ચાર દિવસ પછી ખાજે.
લાઈડ
હવે આને શું કહું, મારા ખાતામાં ખાલી પૈસા પડ્યા છે પણ શું હવે વપરાય એવા નથી. શું કહું ભાઈ, બસ ખબર કહો, ચલ જોડે ચલ લેવા જઈએ.
ચાર પથરી લાવવાના
ખા ખાવો આ ને અને મને કે તું લઈ આય, નાચ ખવડાવો ને લઈ આય,
કે તો હેડ ચા મળે મસ્કાબન
જા ચલ જોડે ચલ. મારા ભાઈને કે ખાવાની ઉતાવળ જો, કપ બપ મૂકીને જો ઉભો થાય જો.
જાઓ નીચે.
ખાવો નમસ્કાર, ચલ ઉભો થઈશ તો મળશે, બેસીને કોઈ આપવા નહીં આવે મસ્કાબન. તો બૂમ પાડ એક મસ્કાબન.
મને લાગતું નહીં બધા લેવા જાય પ્રમાણે મને લાગતું નહીં.
<laughs> इतने भी हम वीआईपी नहीं है <laughs> कि देने के लिए आए सामने से। <laughs> બોલો ભાઈ, ખાવું તો ઉભા થઈ જાઓ, કોઈ આપવા નહીં આવે. એકચ્યુઅલીમાં ઉભો થાવ ને મારો ભાઈ. આ ભાઈને ઉભો થવું નથી અને મસ્કાબન ખાવો છે, તો એમને કોઈ આપવા નહીં આવે.
બોલો
બૂમ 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 પાડ તો.
ઓ મિત્ર,
જો ભાઈને બોલાયો ભાઈ,
જામ બડો મુશ્કેલ
जो जो बैठे बैठे सर्विस चाहिए इनको तो कहाँ से आता है इतना पैसा? हाँ भाई, कहाँ से आता है पैसा?
પૈસા તો બહુ છે, લાખ રૂપિયા પડે.
भाई इंडिया में रह के डॉलर कमा रहे हैं, क्यों खुश है? એની એની સ્માइल તો જુઓ તમે યાર. યસ ભાઈ, ભાઈ ઇન્ડિયામાં રહીને ડોલર કમાય છે. તમારને તમને તમારે જોવું હોય તો તમને બતાવવા. યસ ભાઈ ને યસ ભાઈ તો બહુ ડોલર છે, આમને કોઈ શોખ નથી, પણ ભાઈ કમાવે છે. તો મેં કીધું મને તો આપજે દસ ડોલર. એ કે ડોલર ના અપાય, રૂપિયા અપાય. મેં કીધું તું ક્યાં
કાલે વિડ્રો કરવા જવાના બોલ, પણ કાલે કંપની ચાલુ હોય,
બોલો તો મારા ખાતા નાખી દે, હું ડોલર ઉપાડ. અરે मैं तो इंडिया का हूँ भाई, ये अमेरिका से आया है.
કાલે સાંજે કરવા પડશે.
કલ સાંજે આપણે નહીં પ્રોગ્રામમાં જવાનું
ક્યાં જવાનું?
અહીંયા?
હા તો આવી જઈશ, પાંચ વાગે છૂટી જઈશ, કાલે બધા વાર નહીં થાય. આ પેલા ટ્રાન્સફર કરાવી દઈશ ડોલર.
ઓકે ઓકે ભાઈ, જો ડોલરની વાતો કરે મને કઈ કઈ થાય છે. મેરે પાસ કબ આએંગે ડોલર?
પેલા કે લાઈને લે
જો જો શું કે છે?
લાઈન કે
આટલી ઉતાવળ તને ખાવાની? ભાઈને બહુ ઉતાવળ છે ખાવાની.
શું કહો આપુ ભાઈ, બોલો મજા?
મસ્ત ગાબન હજી આવ્યો નથી.
ઓળખાણ ના પડે યાર, આ કેતન નો ભાઈ.
અલ્યા
ભાઈનો સ્કેમ થઈ ગયો.
એવું હતું? બોલો કેવું તબિયત પાણી મજા? બસ સાઉન્ડ નો ઓર્ડર કરીને આવી ગયો. સાઉન્ડ નો ઓર્ડર કરીને સાઉન્ડ તમારા સોસાયટીમાં જરૂર હે
બાકી એના પર ડોફો. અલે આ હું હું ઓર્ગેનાઇઝર, કેતન ને બધું ખબર તો હાલે. આ
ભાઈ, કશું કે તો ખબર પડે કે યાર બધા ચાર કોલમ ચાર બે હજાર હતા, પણ તમે કોઈ એટલું આવી જાય
કેટલું હા હા તો મને કહેજે, હું હલાવડાવું.
બરાબર. નંબર લખી દો
હું ઓર્ગેનાઇઝર હવે તો કેતન ભાઈ હું લઈ લઈ.
એટલે લતા લઈ લો કે ભાઈ પાસે
હા ભાઈ, મિસ કોલ માર. ડફોર વહેલા કહેતો ખરો.
તમારે બુકિંગ થઈ નવરાત્રીમાં?
હા, હું ઓર્ગેનાઇઝર કરું સિંગરોનો, સત્તાણું બાર ચોરાણું.
तो देखो गाइस, इधर प्रमोशन कर रहे हैं लोग.
હાય ગાઈસ, અમે એવું છે, એક મિત્ર મળ્યા છે ભાવેશભાઈના, તો અમને સાઉન્ડનું કોઈ રિક્વાયરમેન્ટ હોય તો અમને કહેશે. ભાઈ નંબર આપે છે, વાંધો નહીં, નંબર તો લઈ લીધો ભાઈ.
બરાબર ને? આપો.
કેતનને ખબર તો બોલતો છે નહીં.
મિત્રો, જેનો ઇંતજાર હતો એ વસ્તુ આવી ગઈ છે. ભાઈની ખુશીઓ તો જુઓ તમે. ભાવેશભાઈ તમને
લે, ખાવાનું ખાવું કે નહીં?
તમને કેવું લાગે છે તમારા હાથમાં મસ્કા બનાવીને? મારે તો નહીં ખાવું ભાઈ. જો જો જો, કેવો ખુશ થઈ ગયો મસ્કા બનનું. આ કેસા મજા આયા આપકો ખા કે. જે મંડ્યો હોય ને ભાઈ, લબા લબ. વસ્તુ કેવી છે ભાવેશભાઈ? ભાઈ, કેવું છે? સારી વસ્તુ છે?
એ મિત્ર,
જો જો, આને હજી કઈ લોચા માર્યા.
એ મિત્ર,
ના હોબળે અલ્યા એ તો.
ઓ મિત્ર, એક ચા.
देखो इसको, बहुत पैसा डॉलर कमा रहा है. मेरे को अब कहाँ जाना. હા ભાઈ, ક્યાં જવાનું આપણે? ક્યાં જવાનું હવે? ભાઈને મૂકવા જવાનું. ભાઈએ ચા મંગાવી છે હવે. જો જો, ચા બી આવી ગઈ મસ્કાબન જોડે. એકચ્યુઅલીમાં નીચે બગડેલી છે. તો જય માતાજી મિત્રો, હવે આપણે આવતા વ્લોગમાં મળીએ કાલે. આ વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. લાઈક, કમેન્ટ અને શેર કરજો, ફૂલ સપોર્ટ કરજો. ભાવેશભાઈ, કહી દો, સપોર્ટ કરજો. આ ભાઈ તો ખાલી ખાવામાં પડ્યા. ચલો, મળીએ આવતા વ્લોગમાં કાલે. જય માતાજી, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, જય ભારત.
જય ભારત.
ગણપતિ બાપ્પા મોર્યા. આજનો ફર્સ્ટ વ્લોગ છે.